સ્વચ્છતા ત્યાં પ્રભુતા. સ્વચ્છતા હોય છે ત્યાં પ્રભુનો વાસ હોય છે એ આપણે સૌ માનીએ છીએ. સ્વચ્છતા દરેકને ગમે છે. પોતાનું આંગણું, શેરી, ગલી તથા શહેર સ્વચ્છ રાખવું એ આપણા સૌની ફરજ છે. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા 1 જુલાઈથી 15 જુલાઈ દરમિયાન સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આ સ્વચ્છતા અભિયાનમાં વી કેન ગ્રુપના બહેનો પણ જોડાયા છે. રાજકોટના અનેક સ્થળો સ્વચ્છ કરવાની ઝુંબેશ સાથે તાજેતરમાં રેલવે સ્ટેશન સ્વચ્છ કરવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. આ અભિયાનમાં વી કેન ગ્રુપના બહેનો, રેલવેના ઓફિસર તથા ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના અધિકારીઓ પણ જોડાયા હતા. સ્વચ્છતાના પ્રચાર પ્રસાર માટે એક રથ બનાવવામાં આવ્યો છે, જે શાળાઓની મુલાકાત લઈ બાળકોને સ્વચ્છતાનું મહત્વ સમજાવશે. સ્વચ્છતા રાખવા માટે તથા સ્વચ્છતા અંગે જાગૃતિ લાવવા માટે આ એક ખૂબ જ મહત્વનું પગલું છે.
મારું નામ પીના કોટક છે, રાજકોટ વી can group. આજનો કાર્યક્રમ આપને ખબર હશે એ રીતે રાજકોટ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન અને વી can group દ્વારા 1 જુલાઈથી 15 જુલાઈ સુધી સફાઈ અભિયાન, વૃક્ષારોપણ અને સીડબોલ એક્ટિવિટી કરવામાં આવી છે. અને આ જે પખવાડિયું છે આખું, એ સ્વચ્છતા અભિયાન અંતર્ગત અમે લોકોએ આજે અહીંયા આયોજન કરેલું છે.
ખાસ કરીને કયા કયા વિસ્તારમાં જવાના છો અને આગળ કઈ કઈ પ્રવૃત્તિ કરવાના છો?
આજે અમે રેલવે સ્ટેશનથી શરૂઆત કરી છે, પણ આ ઉપરાંત અમે લોકો રાજકોટ રિજન સેન્ટર, ત્યારબાદ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, બસ સ્ટોપ, આ બધા જ એરિયા અમે લોકોએ લીધેલા છે કે જ્યાંથી અમે વધુને વધુ લોકોને આ માહિતી આપી શકીએ અને અવેરનેસ આપી શકીએ. ખાસ ઉદ્દેશ્ય એ જ છે કે આપણે લોકો હંમેશા વાતો કરતા હોઈએ છીએ, સોશિયલ મીડિયા સ્ક્રોલ કરીને બહુ જોતા હોઈએ છીએ, પણ એ ખાલી સોશિયલ મીડિયા પૂરતું જ મર્યાદિત રહે છે. જ્યારે આપણા ઉપર વાત આવે છે ત્યારે આપણે એ બાબતે કેટલું ધ્યાન આપી શકીએ છીએ. તો ખાસ કરીને આજે રાજકોટની જનતાને અમારે આ જ એક મેસેજ આપવાનો છે કે જો આપણે આપણી ખુદની આસપાસ જો આ સફાઈ રાખીશું તો સફાઈ માટે મારે વધારે સમજાવવાની જરૂર નથી, પણ એ આપણા જ માટે લાભદાયક છે, કારણ કે આજના 2024ના અમૃત કાળમાં આપને ખબર જ છે કે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ આ સફાઈ અભિયાનને ખૂબ જ પ્રોત્સાહિત કર્યું છે. અને અમને ખુશી એ વાતની છે કે રાજકોટ ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા આ વી કેન ગ્રુપને સહભાગી થવાની તક મળી છે અને આશીષ સર અને એ લોકોની ટીમ સતત અમારી સાથે રહી અને વધુને વધુ લોકો સુધી પહોંચવા માટેનો પ્રયત્ન કરી રહી છે.
મારું નામ ધર્મેશ વાળા છે. અત્યારે અમારા ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનમાં 1 તારીખથી લઈને 15 તારીખ સુધી સ્વચ્છતા અભિયાન ચાલુ છે અને સ્વચ્છતા અભિયાન દરમિયાન અમે જે એક રથ બહાર પાડેલો છે, જે રથ દરેક સ્કૂલમાં જઈને 3થી 4 સ્કૂલમાં વિઝિટ કરે છે, નાના બાળકોને સ્વચ્છતા વિશે નોલેજ આપે છે અને સ્વચ્છતા કઈ રીતે રાખવી, કઈ રીતના એને મેન્ટેન કરવું, એ સૌથી એક મહત્ત્વનો મુદ્દો છે. આજથી 2016માં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે વાત કરી હતી કે આપણા જે આ દેશ છે એને આપણે સ્વચ્છ બનાવવાનો છે, ક્લીન કરવાનો છે.
સાહેબનું, મહાત્મા ગાંધી સાહેબ, એમનું પણ એક મોટો હતો કે આપણું દેશ છે એ એકદમ સ્વચ્છ અને ક્લીન બને. અમે આ 2થી 3 વખત અમે આવેલા છીએ અને આ અમારો ફર્સ્ટ ટાઈમ રેલવેમાં છે. આની પહેલાં અમે ઇલેક્ટ્રિક બોર્ડમાં પણ કરેલું છે આયોજન અને ઇન્ડિયન ઓઇલમાં દર વર્ષે આ આયોજન અમે કરીએ છીએ. સર, આમ આ અધિકારીઓનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે અને સપોર્ટની વાત કરીએ કે અમે બસ અમારા સાહેબે જે વાત કરી કે અમારે આ અભિયાન આ રેલવેમાં ચલાવવું છે, તો એમને તરત જ હા પાડી કે નહીં, તમે અમારા રેલવે સ્ટેશનમાં આવો અને સ્વચ્છતા અભિયાનને આગળ પ્રોત્સાહિત કરીએ.